લોકસભાની ચૂંટણીને લઈને પોલીસ વિભાગ દ્વારા સંવેદનશીલ ગણાતા બૂથ અને વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરવા માટે કવાયત હાથ ધરવામાં આવી હતી. લોકસભાની ચૂંટણીની જાહેરાત થવાને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે તંત્ર દ્વારા તમામ તૈયારીઓ આટોપી લેવામાં આવી છે. વડોદરા લોકસભા બેઠક પર હાલ ભાજપ કે કોંગ્રેસ દ્વારા ઉમેદવારની જાહેરાત કરવામાં આવી નથી. બીજી તરફ પોલીસ વિભાગ દ્વારા સંવેદનશીલ ગણાતા બૂથ અને વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરવા માટે કવાયત હાથ ધરવામાં આવી રહી છે. આજે વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં બીએસએફ જવાનોની ટુકડીએ માર્ચ કર્યું હતું. રાવપુરા પોલીસ મથકના સ્ટાફ સાથે સુરસાગરથી શરૂ થઈને બીએસએફના જવાનો વિસ્તારમાં ફર્યા હતા. સામાન્ય રીતે આ કવાયત ચૂંટણી જાહેર થયા બાદ ચૂંટણી પ્રચાર દરમિયાન હાથ ધરાતી હોય છે. હજી તો લોકસભાની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થયું નથી તે પહેલા પોલીસે સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા શરૂ કરી દીધી છે.